સમાચાર સુરેન્દ્રનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરેન્દ્રનગરના પાટડીમાં હની ટ્રેપ કેસમાં મોટો ખુલાસો થયો છે. જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય નટુજી ઠાકોરને ફસાવાના કેસમાં ખુલાસો થયો છે. મુખ્ય આરોપી ભરત ઠક્કરે 10 લાખ રૂપિયાની ડીલ કર્યાનો ખુલાસો થયો છે. પોલીસે અત્યાર સુધીમાં ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. દશરથ પટેલ, ઇમરાન રાઠોડ અને સોહિલ ઠક્કરની ધરપકડ કરવામાં આવી છે. તો મુખ્ય આરોપી ભરત ઠક્કરે રૂપિયા 10 લાખમાં ડીલ નક્કી કર્યાનો ખુલાસો થયો છે. પોલીસે અત્યાર સુધીમાં ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. 10 લાખ રૂપિયાની ડીલ કર્યા હોવાનો હાલ સામે આવી રહ્યું છે, જેમાં આરોપી દશરથ પટેલ, ઇમરાન રાઠોડ અને સોહિલ ઠક્કરની ધરપકડ કરવામાં આવી છે. સુરેન્દ્રનગરના પાટડીમાં હની ટ્રેપ કેસમાં મોટો ખુલાસો થયો છે. જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય નટુજી ઠાકોરને ફસાવાના કેસમાં ખુલાસો થયો છે. મુખ્ય આરોપી ભરત ઠક્કરે 10 લાખ રૂપિયાની ડીલ કર્યાનો ખુલાસો થયો છે. પોલીસે અત્યાર સુધીમાં ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. દશરથ પટેલ, ઇમરાન રાઠોડ અને સોહિલ ઠક્કરની ધરપકડ કરવામાં આવી છે. તો મુખ્ય આરોપી ભરત ઠક્કરે રૂપિયા 10 લાખમાં ડીલ નક્કી કર્યાનો ખુલાસો થયો છે. પોલીસે અત્યાર સુધીમાં ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. 10 લાખ રૂપિયાની ડીલ કર્યા હોવાનો હાલ સામે આવી રહ્યું છે, જેમાં આરોપી દશરથ પટેલ, ઇમરાન રાઠોડ અને સોહિલ ઠક્કરની ધરપકડ કરવામાં આવી છે.